ગોંડલ ગણેશની કરતૂત માટે છે આ આક્રોશ. એક દલિત યુવાન પર થયેલા અત્યાચાર માટે છે આ આક્રોશ. આ રેલી નહીં, દલિત સમાજની ન્યાય માટેની યાત્રા છે.
અરે ભાઈ, જયરાજસિંહ એમ કે મારો છોકરો, અમે લોકચાહના વાળા માણસ તો બજારમાં એકલા રાખો ને, બોડીગાર્ડની શું જરૂર છે? તમે ઓલા લુખા રાખ્યા રાક્ષસ જેવા બંદૂકો વાળા. એક દી તમે અઠવાડિયું તમે અઠવાડિયું ખાલી આ ગોંડલની બજારમાં તમે લોકસભાના વાળા છો, ધારાસભ્ય છો, પૂર્વ તમે ચાલુ વર્તમાન ધારાસભ્યના પતિ છો, તો તમે એકલા રખડી બતાવો મોટરસાઇકલમાં અઠવાડિયું. jairaj જાડેજા એક અઠવાડિયું જો ગોંડલની બજારમાં જયરાજને ગણેશ રખડી બતાવે એટલે હું એમને સમાધાન કરી નાખી.
બે હજાર સોળમાં ઉના દલિત કાંડની બનેલી ઘટના તો તમને યાદ જ હશે. ત્યારે પણ દલિત સમાજ આવી રીતે રસ્તા પર નીકળી પડ્યો હતો, પરંતુ આજે આ આક્રોશ છે ગોંડલ ગણેશની કરતૂતનો, જેણે junagadh જિલ્લા દલિત સમાજના પ્રમુખના દીકરા સંજય સોલંકીનું અપહરણ કર્યું હતું. જૂનાગઢમાં થયેલી બોલાચાલી ગોંડલ સુધી પહોંચી. ગણેશસિંહ કાર સરખી રીતે ચલાવવાનું કહેતા મુદ્દે અપહરણ સુધી પહોંચ્યો અને જાનથી મારી નાખવાની ધમકી સાથે વિડીયો પણ બનાવ્યો હતો, જેનો આક્રોશ આ દ્રશ્યોમાં છે.
ત્યારે આ ઝઘડો થયો, સમાધાન કરીને જયરાજનો દીકરો ganesh jadeja gondal આવ્યો ને એના બાપાને પૂછ્યું કે બાપા, દલિતના છોકરાએ આપણી ગાડીની ચાવી કાઢી, જયરાજસિંહ એને મદદ કરી છે, તો જો દલિતના છોકરાએ તારી ગાડીની ચાવી કાઢી તારે દલિતના છોકરાને ઉપાડી આવવો જોઈએ. એટલે જયરાજસિંહ જાડેજાએ એને મદદ કરી તો એકસો વીસ બી મુજબ એનું ધરપકડ થવી જોઈએ અને એના જે અપીલ જામીન છે રદ થવો જોઈએ. ને હવે પછીનું જે અમારું આયોજન છે એ ગીતાબા ધારાસભ્ય પદેથી રાજીનામું આપે એને માટેનું અમારું આંદોલન છે.
સંજય સોલંકીના અપહરણ પછી આ કેસમાં junagadh પોલીસે કાર્યવાહી પણ કરી છે અને ગણેશસિંહ જાડેજા સહિત અગિયાર લોકોને ઝડપી પણ પાડ્યા છે.
આ તો લોકો ભાઈ, રેલી છે, સભા છે, સરઘસ છે, આ આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ અને મારું લેવલ, બેના લેવલમાં ઘણો બધો તફાવત પડે છે. એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ. આવતા દિવસોની અંદર જે કાંઈ પ્રેસ મીડિયામાં ચાલ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું, પણ એ તો ગોંડલની જનતા જવાબ દેશે. મારે કે મારા ગણેશે એનો જવાબ નથી દેવાનો, તો ગોંડલની જનતા સમયમાં જવાબ આપશે. અને વિશેષ એ પણ કહી દઉં, અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એકતરફી બધું હાલ્યું છે કે ભાઈ અહીં આવું છે, અહીં તેવું છે. એલાન આપ્યા વગર ગામ જ્યારે બંધ રહે છે, દરેક સમાજનું મને સમર્થન મળે છે, મને દલિત સમાજનું સમર્થન મળે છે, ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે. અને આવતા દિવસોની અંદર જનતા એનો સૂર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે, આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદનામી થઈ છે એની ચર્ચા જનતા કરવાની છે. અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દે, કોઈ ફલાણા ગામથી આપી દે કે કોઈ મીડિયા ચેનલ આપી દે એટલે ગોંડલ બદનામ થઈ જાય છે, અથવા તો ગોંડલને સારું કહી દે તો સારું થઈ જાય, આવું હું કંઈ માનતો નથી. પણ અહીંની લોકલ જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જ આનો જવાબ આપે મને વ્યાજબી લાગે છે. અને ગોંડલની જનતા સોએ સો ટકા જે રીતે મીડિયાની અંદર અપપ્રચાર થયો છે, ભ્રામક પ્રચાર થયો છે, એનો જવાબ મીડિયા સમક્ષ મારી જનતા આપશે.
આરોપી ઝડપાયા પછી દલિત સમાજની આ રેલી અને શક્તિ પ્રદર્શન શું છે? તો આ એક રાજકીય સંગ્રામ છે અને તે સંગ્રામ જયરાજસિંહના દીકરા અને દલિત સમાજ વચ્ચે નહીં, પરંતુ jairaj sinh jadeja અને અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે. અને એવું કહેવાય છે કે દલિત સમાજના આ શક્તિ પ્રદર્શનમાં અનિરુદ્ધસિંહ જાડેજાનો આડકતરી રીતે હાથ છે. તેના કહેવા પર જ દલિત સમાજે ગોંડલ સુધી રેલી યોજી. ત્યારે સવાલ એવો થાય કે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ સામસામે કેમ છે? તો આ પાછળનું કારણ છે રાજકીય દબદબો અને ગોંડલ રીબડામાં કોનું વર્ચસ્વ તે સાબિત કરવાની હોડ. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહના પરિવાર વચ્ચે ઓગણીસો અઠ્ઠાણુંથી દુશ્મની છે. જ્યારે જયરાજસિંહે મહિપતસિંહને અઠ્યાવીસ હજાર મતથી હરાવ્યા હતા. આમ પાંત્રીસ વર્ષની ઉંમરે જયરાજસિંહ જાયન્ટ કિલર તરીકે પ્રસ્થાપિત થયા હતા. ફરી બે હજાર બેમાં ચૂંટણી યોજાઈ અને જયરાજસિંહે મહિપતસિંહને ચૌદ હજાર સોળસો મતથી હરાવ્યા.
આમ બે ચૂંટણીના કારણે ગોંડલના રાજપૂતોમાં બે ફાટ પડી ગઈ, જેમાં એક તરફ જયરાજસિંહના નેતૃત્વમાં ગોંડલ જૂથ હતું તો બીજી તરફ મહિપતસિંહના નેતૃત્વવાળું ribda જૂથ હતું. જો કે આ રાજકીય દુશ્મનીમાં બે હજાર આઠમાં સમાધાન પણ થયું, પરંતુ આ સમાધાન બે હજાર બાવીસ સુધી માંડ ટકી શક્યું. બે હજાર બાવીસમાં કેમ ફરી જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચે તિરાડ પડી? આ સવાલનો ફરી એક જવાબ છે રાજકીય દબદબો. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જયરાજસિંહે દીકરા ગણેશસિંહ માટે ટિકિટની માંગ કરી હતી, તો રાજકીય કદ વધારવા માંગતા અનિરુદ્ધસિંહે તેમના દીકરા રાજદીપસિંહ માટે ટિકિટ માંગી હતી, પરંતુ રાજદીપને ટિકિટ મળવાનું શક્ય નહોતું. તેવામાં જયરાજસિંહના પરિવાર સિવાય કોઈને પણ ટિકિટ આપવામાં રજૂઆતો થઈ, છતાં જયરાજસિંહના પત્ની ગીતાબાને ટિકિટ આપી હતી. ત્યાર પછી ગીતાબા જીત્યા અને ribda ખાતે આભાર સંમેલન યોજાયું, જેમાં જયરાજસિંહે બફાટ કર્યો અને ફરી દુશ્મની ચાલુ થઈ.
કે ભાઈ શાંતિથી જીવવું છે, જીવવું છે. હું કેને કહું છું સમજી જાજો, તો અમારે શાંતિથી જીવવું છે. શાંતિથી નથી જીવવું એને કહું છું, તો મારે નથી જીવવું. એકાત્ર આ ગામમાં આવીને બેહવું છે. આ ગામમાં મકાન ઘણા ખાલી છે, મને ખબર છે, ઘણા બધા ખાલી છે. હું અહીં રહેવા આવીશ, બોલતો નથી હો, કરી બતાવીશ. આ ગામમાં રહેવા આવીશ, એમાં કોઈ શંકા રાખતા નહીં. હું જે બોલું છું બધું કરું છું. જરૂર પડે તો આ ગામનું પગીપણું પણ ગોંડલનું કરું છું, આ ગામનું સ્વતંત્ર કરીશ.
પોતાના જ ઘરમાં આવીને કોઈ આવી ધમકી આપે તો તેની આરતી તો કોઈ ઉતારવાનું ન જ હોય. આ વિવાદમાં એક તરફ ગોંડલના jairaj sinh jadeja છે તો બીજી તરફ છે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા. બે પેઢીથી ચાલી આવતું વેર હવે ત્રીજી પેઢીએ પણ લંબાયું છે. તેવામાં ગોંડલ ગણેશની દલિત યુવાનને માર મારવાની ઘટનાએ ફરી ક્યાંક અનિરુદ્ધસિંહને મોકો આપી દીધો છે અને આ જ કારણે junagadh માં પતી ગયેલી બબાલના તાર ગોંડલ સુધી રેલી રૂપે પહોંચ્યા છે. ત્યારે દલિત સમાજની રેલીમાંથી અનિરુદ્ધસિંહને કેટલું બળ મળે છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.